ડબોઈ અને તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા વોટ ચોર ગદ્દી છોડ અભિયાન અંતર્ગત વોટ ચોરી સહી ઝુંબેશ હાથ ધરવામાં આવ્યું હતું આ પ્રસંગે ડબોઈ કોંગ્રેસ તાલુકા કોંગ્રેસ સમિતિના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી રાહદારીઓ પાસે સહી કરાવી હતી અને આ બાબતનો વિરોધ નોંધાવ્યો હતો સત્તા પક્ષ દ્વારા વોટ ચોરી કરતા હોવાના ગંભીર આક્ષેપો રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિના રાહુલ ગાંધી દ્વારા લગાવવામાં આવ્યા હતા જેને લઈને સમગ્ર રાજ્યની અંદર કોંગ્રેસ સમિતિ દ્વારા આજરોજ સહી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ડભોઈના આંબેડકર ચોક પાસે વોટ ચોર ગદ્દી છોડ અભિયાન અંતર્ગત વોટ ચોરી સહી ઝુંબેશ ડભોઈ તાલુકાને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા હાથ ધરવામાં આવી હતી આપણા સંગે ડભોઈ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ સુધીરભાઈ બારોટ શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ સતિશભાઈ રાવલ ગોપાલભાઈ શાહ મોતીભાઈ સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસ સમિતિના તાલુકા અને શહેરના સદસ્યો કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને રાહદારીઓ પાસે સહી કરાવી વોટ ચોરી માટે કડક કાર્યવાહી થાય તે માટેની માંગ કરી હતી આજે સમગ્ર ભારતમાં રાહુલ ગાંધીજી દ્વારા 3 ઓક્ટોબર થી વોટ ચોર ગદ્દી છોડ કાર્યક્રમ અંતર્ગત જે આખા દેશમાં સરકારની અને ચૂંટણી પંચની મિલીભગતથી જે વોટ ચોરીનું કૌભાંડ ચાલી રહ્યું છે લાખો લાખો હજારો હજારો મત એક એક વિધાનસભામાં ડુપ્લિકેટ છે જે એક એડ્રેસ પર સોસો દોઢસો દોઢસો લોકો રહે છે આ બધું કાવતરા કરી કરી અને જે આ લોકો સીટ લઈ અને આવું કરી અને જે કંઈ ચોરી કરી અને સત્તા પર બેઠ્યા પછી કોઈ પણ નાગરિકને સારી સુવિધા નથી આપતા ભ્રષ્ટાચાર કરે છે જ્યાં હોય ત્યાં ખાડા બ્રિજો તૂટી જાય આ કારણ કે એમને ખબર જ છે કે આપણે ચોરી કરીને જીતવાના જ છે આપણે પબ્લિકના કોઈની જરૂર છે નહીં માટે એ અભિયાન જે રાહુલ ગાંધીજી આખા દેશમાં ચાલુ છે તેના સમર્થન અંતર્ગત આજે અમે ડભોઈ શહેર તેમજ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા અહીંયા જકાતા કે અમે આ બધા વચ્ચે જઈ બજારમાં જઈ અને આ ઝુંબેશ ચાલુ કરી છે